નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે. એક સૌથી મહત્વનો મુદ્દો જે અત્યાર સુધી ચર્ચાઈ રહ્યો હતો કે ના, આ વખતે કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે મંત્રીમંડળને લઈને, અને તેમાં પણ ક્યાંક એવી પણ ચર્ચા અત્યારે હાલ તો જોવા મળી રહી છે કે મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે. એમના જે અત્યારે હાલ તો સ્વર્ણિમ સંકુલ એક હોય કે પછી બે હોય કે જેમાં એમની જે પોતાની ઓફિસીસ હતી અને તેમાંથી પણ સામાન હવે ટ્રાન્સફર કરવાની બાબત પણ જોવા મળી રહી છે. જે એમના બંગલા હતા કે જે એમની પાસે જે બધી ગાડીઓ હતી કે જેનું પણ અત્યારે હાલ તો જે તમામે તમામ ડિટેલ્સ લેવામાં આવી રહી છે. એટલે કે જે ચર્ચાએ છેલ્લા બેથી ત્રણ દિવસથી જે જોર પકડ્યું હતું કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે નહીં, થશે કે નહીં, થશે કે નહીં, આખરે થઈ જ રહ્યું છે. આવતીકાલે ઓફિશિયલ જે જાહેરાતમાં થઈ ગઈ છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર કલાકે રાજ્યપાલ પણ તેમાં ઉપસ્થિત રહેવાના છે અને તેઓ શપથવિધિ અત્યારે હાલ તો તમામ નવા મંત્રીમંડળની કરાવશે. પણ એક સવાલ હજુ પણ આઈને ઊભો રહ્યો છે કે નવા મંત્રીમંડળમાં કોનો કોનો સમાવેશ કરવામાં આવશે, કારણ કે સૌરાષ્ટ્રની પણ બાબત જોવા મળી રહ્યો છે, ઉત્તર Gujarat ની બાબત છે, મધ્ય Gujarat હોય કે પછી ફરી એકવાર દક્ષિણ Gujarat હોય, ચર્ચાઓ ઘણી બધી છે. પરંતુ આ વખતે શું પરિસ્થિતિ હશે તેના લઈને મારે ચર્ચા વિચારણા કરવી છે અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે rajeshthakar કે જેઓ રાજકીય વિશ્લેષક છે. રાજેશભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે. રાજેશભાઈ, આમ તો એમ કહેવાય છે ભારતીય જનતા પાર્ટી એ સરપ્રાઈઝ આપતી પાર્ટી છે. એ સરપ્રાઈઝ સિવાય કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટી કંઈ નવું જોવા મળતું નથી. અને એક બીજી પણ એ બાબત જોવા મળતી હોય છે કે ભારતીય જનતા પાર્ટી જે નામ આપે એ તો એ તો અત્યારે નથી જોતું. હા, જગદીશભાઈ વિશ્વકર્મા વખતે ક્યાંક આપણે સાચા પડ્યા હતા કે ના, જે મીડિયાએ જે અહેવાલ ચલાવ્યા હતા અને તે અનુસાર જ નામ ક્યાંક જોવા મળ્યું. પણ રાજેશભાઈ, નવું મંત્રીમંડળ છે, એક બાબત પણ ક્યાંક કન્ફર્મ આવી પણ ગઈ છે કે સીએમ નહીં બદલાય પણ અન્ય મંત્રીઓ અત્યારે તો બદલાઈ જશે અને તેમાં પણ અન્ય મંત્રીઓમાં ઋષિકેશ પટેલ રિપીટ થશે તેવી પણ બાબત છે. બીજી બાજુ ઋષિકેશ પટેલની સાથે સાથે બળવંતસિંહ રાજપૂતની પણ શક્યતાઓ છે, કુંવરજીભાઈ બાવળિયાની પણ શક્યતાઓ છે, હર્ષ સંઘવીની પણ શક્યતાઓ છે. તો શું લાગે છે કે આ વખતે નવું મંત્રીમંડળમાં ચલો નામ તો નવા આવશે પણ બધે બધા ખાતા ફિલ્ટર થઈ જશે અને શું લાગે છે કે હજુ પણ કંઈક સરપ્રાઈઝ આવે તે?
યજ્ઞભાઈ, એક તો આ મંત્રીમંડળનું વિસ્તરણ નથી, મંત્રીમંડળનું રિસફલ છે અને એક્સપાન્શન છે, બે પ્રક્રિયા એક સાથે. અને એટલા જ માટે કોણ કપાશે અને કોણ આવશે અને એ મુદ્દાઓની ચર્ચા ઉપર આજે પૂર્ણવિરામ મુકાઈ ગયું જ્યારે તમામ મંત્રીઓના રાજીનામા લેવાઈ ગયા. જે આપણે કાલ સુધી ચર્ચા કરતા હતા કે ભાઈ આટલા લોકો જે છે એ મંત્રીમંડળમાં રહેશે, હા શક્યતા છે કે એમના પોર્ટફોલિયો કદાચ બદલાય, પણ આટલા મંત્રીઓ રહેશે ને આટલા મંત્રીઓ ચોક્કસ જવાના છે. આની જે ચર્ચા હતી એ ચર્ચા ઉપર હાલ પૂર્ણ મુકાઈ છે. જે પણ મંત્રીઓ હતા મુખ્યમંત્રી સિવાયના એ તમામના રાજીનામા લેવાઈ ગયા છે. એનો મતલબ કે હવે નવી ગિલ્લી નવો દાવ. આવતીકાલે એટલે કે આજે રાત્રે આઠ વાગે મુખ્યમંત્રી ની મિટિંગ એક છે, એ મિટિંગ પૂરી થયા પછી એક જે લિસ્ટ છે એ લિસ્ટ રાજ્યપાલને જ્યારે સોંપાય એ પછી આપણને ખબર પડે કે હવે કોણ મંત્રીમંડળમાં ફરી વખતે એન્ટ્રી કરે છે અને કેટલા લોકો જે છે એની એક્ઝિટ થઈ છે અને બીજા નવા કેટલા લોકો આ મંત્રીમંડળમાં એમનો સમાવેશ થાય છે. પણ બહુ જ લાંબા સમયથી આપણે જેમ પ્રદેશ પ્રમુખની ચર્ચા કરતા એવી રીતે જ મંત્રીમંડળ વિસ્તરણની ચર્ચા થતી હતી અને એની પાછળના કેટલાક કારણો પણ આપણે જાણીએ છીએ. રાજકીય કારણો પણ છે અને વહીવટી કારણો પણ છે. તો એ બંનેના કારણોસર એક જે એન્ટી ઇન્કમ્બન્સી સરકારની સામે ઊભી થતી હોય અને માત્ર પ્રજામાં નહીં, ધારાસભ્યો જ્યારે ખુદ એવી ફરિયાદ કરતા હોય કે અમે પ્રજાના કામ લઈને જઈએ છીએ તો અધિકારીઓ અમને ગાંઠતા નથી, કાં તો અધિકારીઓ કામને વચ્ચે રોડા નાખે છે અને એના કારણે પ્રજાના રોષનો ભોગ અમારે બનવો પડે છે. આ વ્યાપક ફરિયાદ આપણે જોઈ છે કે ધારાસભ્યશ્રીઓ કરતા હતા અને આ પહેલા તો વિપક્ષના ધારાસભ્યો જ આ વાત કરતા હતા, પણ હવે તો એકસો બ્યાસીમાં એકસો બાસઠ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના હોય ને એમાંના મહદઅંશે ધારાસભ્યો આ પ્રકારની વાત જ્યારે કરતા હોય કે ભાઈ કામો મંજૂર થઈ ગયા હોય છે પણ મંજૂર થયા પછી એનું જે અમલીકરણ કરવાનું એની જે પ્રોસેસ છે, જોબ કાર્ડ બની ગયા હોય એ પછી પણ કામ જે છે અટકી રહે છે. તો આ બધાના કારણે રોડ, રસ્તા, પાણી, ગટર, આ બધી જ જે વ્યવસ્થાઓ છે અને નાગરિક સુવિધાના જે પ્રશ્નો ઊભા થાય છે એ આખરે તો જનપ્રતિનિધિ તરીકે ધારાસભ્ય લોકોની વચ્ચે જતો હોય એટલે એને એ સહન કરવા પડે છે. આ એક મોટા ભાગે ફરિયાદ હતી. બીજું, બચુ ખાબડ જેવા જે કેટલાક વિવાદો ઊભા થયા મનરેગા કૌભાંડના કારણે કે જેમની કેબિનેટમાં અત્યારે એન્ટ્રી નથી, જાહેર કાર્યક્રમોમાં એ દેખાતા નથી, છતાંય મંત્રીમંડળમાં છે. તો આવા જેટલા વિવાદાસ્પદ લોકો હતા કે જેનો સંગઠનની અંદર વિવાદ થયો હોય કાં તો એમના વહીવટી કામની અંદર વિવાદ થયો હોય, ભ્રષ્ટાચારના આરોપ થયા હોય, એવા લોકો છે, એના કારણે સરકારની છબી ખરડાતી હતી. એટલે સંગઠન અને સરકાર આ બંનેમાં એક ફિલ્ટરની જરૂરત હતી અને એ ફિલ્ટર જે છે મંત્રીમંડળના સંગઠન પ્રમુખ બની ગયા. હવે સરકારની અંદરનો જે ચેન્જીસ છે, અને આ એટલા માટે અત્યારે કરવામાં આવ્યું છે કે આપણે જાણીએ છીએ કે આના પછી તરત દિવાળી આવે, દિવાળી આવે એટલે સારા દિવસોની લાભ પંચમના મુહૂર્તમાં કોઈ મંત્રીઓને એમ કેવું આવજો, બિચારા સ્નેહ મિલનના કાર્યક્રમો કરતા હોય એ વખતે, એટલે દિવાળી પહેલા એ રિસફલ જે છે થઈ જવું જોઈતું હતું એવી એક લોજિક હતું ને એ અત્યારે સાચું પડ્યું છે. નહીતર પછી એવું થાય કે દેવ દિવાળી પછી એટલે બિહારની ચૂંટણીના પરિણામો આવી ગયા ત્યાં સુધી બધું લંબાઈ જાય. અને આપણે જાણીએ છીએ કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં કોર્પોરેશનની ચૂંટણીઓ આવે છે, એટલે એ પહેલા સંગઠન અને સરકારમાં જે પણ ફેરફારો કરવાના હોય એ કરી દેવા, એના ભાગરૂપે અત્યારે જે છે મંત્રીઓના રાજીનામા લેવાઈ ગયા છે. હવે કોણ આવશે કોણ જશે એની માત્ર ચર્ચાઓ રહી છે, કોણ કપાશે એની ચર્ચાઓ રહી નથી, કારણ કે હાલની પરિસ્થિતિમાં જોઈએ તો તમામ લોકો જે છે એ એક પણ વ્યક્તિ મંત્રી નથી મુખ્યમંત્રી સિવાય. હવે કાલે એમાંથી કેટલા ને ફરી વખત શપથ લેવાનો મોકો મળે છે, કેટલાને નથી મળતો, એ બધું કાલે ખબર પડશે. એટલે મોટા ભાગે કેટલાક નામ એવા હશે કે જે સવારે નવ વાગે આપણને ખબર પડી પણ જાય, નવ દસ વાગે જે શપથવિધિ છે એ પહેલા, અને કેટલાક નામ એવા પણ આપણને જાણવા મળે કે શપથવિધિ વખત જ સરપ્રાઇઝલી આપણને ખબર પડે. તો આ એક ભારતીય જનતા પાર્ટીની સ્ટાઇલ રહી છે. તમે વાત કીધી, સાચી વાત છે કે ભાઈ મુખ્યમંત્રી હાલ નહીં બદલાય એવા સૂત્રો દ્વારા માહિતી છે. ભારતીય જનતા પાર્ટી માટે કશું ના કહેવાય. કાલ સવારે દસ વાગે મુખ્યમંત્રી રાજ્યપાલને મળવા જાય લિસ્ટ લઈને, ત્યારે બની શકે કે એમનું રાજીનામું પણ થયું હોય, કારણ વિજય રૂપાણીના કેસમાં એવું થયું હતું. ઘણા લોકો કાલે ચર્ચા કરતા સત્તરમી તારીખના જે કાર્યક્રમો છે રિવરફ્રન્ટમાં, એમાં કેટલાક મંત્રીઓના નામ પણ છે અને જાહેરાતમાં એમના નામ બોલાય છે, એટલે એ લોકો તો હોય જ, કારણ કે જો એ હોય તો પછી આમાંથી નામ નીકળી જાય. ભારતીય જનતા પાર્ટીમાં એવું નથી. વિજયભાઈ રૂપાણી એ કાર્યક્રમની અંદર જ, સરકારી કાર્યક્રમમાં જ હતા અને ત્યાંથી સીધા ફોન આવ્યો અને એમને રાજ્યપાલ ભવન જવું પડ્યું. પણ હાલ આપણે એવું કહી શકીએ કે મુખ્યમંત્રી સિવાયનું આખે આખું જે મંત્રીમંડળ છે એ મંત્રીમંડળ આવતીકાલે બદલાવા જઈ રહ્યું છે.
બિલકુલ, અને બદલાવ બહુ મોટો છે, એમ કહેવાય કે કોઈ નાનો બદલાવ તો અત્યારે હાલ નહીં આવે. અને એક બાબત એવી પણ અત્યારે હાલ તો જે ચર્ચાઈ રહી છે રાજેશભાઈ, કે પેલું કહેવાય ને કે મિનિમમ ગવર્મેન્ટ મેક્સિમમ ગવર્નન્સની જે વાત જે જોવા મળતી હતી, પરંતુ આ વખતે પૂર્ણ કદનું જે મંત્રીમંડળ રહેશે તેવી પણ બાબતે અત્યારે હાલ તો જોર પકડ્યું છે. એમ કહેવાય ને કે બધે બધાને આ વખતે જે એડ ઓન કરવામાં આવશે, અને તેમાં પણ એક બાબત રાજેશભાઈ એ પણ છે કે આ વખતે ફરી એકવાર જે ગઈ વખતે પણ આ કોન્સેપ્ટ લાવ્યા હતા કે યુવા પ્લસ અનુભવી, અને એ જ પ્રમાણેનું મંત્રીમંડળ ક્યાંક જોવા મળશે. તો આ વખતે યુવા અને અનુભવીમાં અત્યારે કોનો કોનો સમાવેશ થઈ શકે તેનો આપણે નામની તો મારે નથી ચર્ચા કરવી, પણ શું સરપ્રાઇઝમાં સૌરાષ્ટ્ર અને કચ્છની સાથે સાથે ઉત્તર Gujarat કે મધ્ય Gujarat માંથી પણ કોઈ સરપ્રાઇઝ આવી શકે? દક્ષિણ Gujarat માંથી જો થોડા ઘણા નામ હટાવી દે તો?
ના, ચોક્કસ ચોક્કસ આવી શકે. અને એમાં નામની હવે ચર્ચા કે બધાના રાજીનામા લેવાઈ ગયા છે અને લિસ્ટ જે છે એ બની જ ગયું હશે, એટલે હવે કંઈ આપણા નામ દેવાસી કોઈનું નામ ચેકાઈ જવાનું છે એવું બનવાનું નથી. અને જે લોજિકલી આપણે જે ચર્ચા કરીએ છીએ દાખલા તરીકે કે ઋષિકેશભાઈ, તો ઋષિકેશભાઈ અત્યારે આપણે જાણીએ છીએ કે નીતિનભાઈની ભૂમિકામાં છે હાલના મંત્રીમંડળમાં, કે જે પણ ડેમેજ કંટ્રોલ કરવાનું હોય કે એ સરકારી પક્ષે ઋષિકેશભાઈ કરે છે, સિનિયર છે. એટલે ઋષિકેશભાઈ, બળવંતસિંહ રાજપૂત, આ બંને નેતાઓ જે છે એ આપણે કહીએ છીએ કે ભાઈ એ રહેશે. હર્ષ સંઘવીનું પ્રમોશન એ એટલા માટે આપણે કહી રહ્યા છે કે હર્ષ સંઘવી એ સી આર પાટીલના નજીકના ગણાય અને એમની પાસેથી દાખલા તરીકે ગૃહ ખાતું લેવું હોય તો એમને પ્રમોશન કરીને કોઈ સારા ખાતામાં કેબિનેટની અંદર લઈ જવા પડે. એટલે એક યુવા ચહેરા તરીકે આપણે હર્ષ સંઘવી જે છે એને આગળ જોઈ રહ્યા છે. ઠાકોર સમાજમાં એમાં બનાસકાંઠામાં દાખલા તરીકે શંકરભાઈ ચૌધરીને કેબિનેટમાં નથી લેતા. એક વાત એવી પણ જાણવા મળે છે કે ડેરીનું જે રાજકારણ છે ડિસ્ટર્બ થાય તો શંકરભાઈ ચૌધરી જે છે એ નહીં છે કે એ વધારે વ્યસ્ત જે છે સરકારની અંદર રહે અને એટલે એ અધ્યક્ષ તરીકે કદાચ ચાલુ પણ રહે. અને રાધનપુરનું પ્રતિનિધિત્વ આપવું હોય જે ગેનીબેનના કારણે ઠાકોર વર્સિસ ચૌધરી રાજકારણ થયું છે એના માટે, તો અલ્પેશ ઠાકોરને આપી દે તો ગાંધીનગર એટલે ઉત્તર Gujarat અને બનાસકાંઠા આ બંનેનું બેલેન્સ જળવાઈ જાય, એટલે એ પણ એક યુવા ચહેરાઓની અંદર આવે છે. બીજું એક નામ રીટાબેન પટેલનું પણ આવે છે, પણ રીટાબેન પટેલમાં એટલા માટે બહુ આપણે તરત સંમત ના થઈ શકીએ કે જો પાટીદાર ચહેરો જ આપવો હોય તો એમની પાસે એનાથી વધારે સારા ચહેરા સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat ની અંદર છે અને ઓલરેડી ઋષિકેશભાઈ તો મંત્રીમંડળની અંદર છે, ભૂપેન્દ્રભાઈ પણ મુખ્યમંત્રી તરીકે છે, ત્યારે પાટીદાર ચહેરા તરીકે રીટાબેન પટેલના આપી અને અલ્પેશ ઠાકોરનું પત્તું કપાય એ નથી, એટલે એ એક યુવા ચહેરા તરીકે આપણે સમજી શકીએ, આપણને મળી શકે. એ સિવાય જે નવું નામ ચાલે છે દક્ષિણ Gujarat માંથી એ સંગીતા પાટીલનું નામ ચાલે છે કે મહિલા ચહેરા તરીકે સંગીતાબેન પાટીલ એડ થઈ શકે. બીજું જગદીશભાઈ વિશ્વકર્મા એ નિકોલ એટલે અમદાવાદ પૂર્વમાંથી આવતા હતા, હવે કેબિનેટ હવે એ રાજ્ય કક્ષાના મંત્રી હતા. આમ તો સૈદ્ધાંતિક એવો સ્વીકાર કરેલો ભારતીય જનતા પાર્ટીએ કે એક જ વ્યક્તિ બે પદ ઉપર નહીં રાખવાના, અને જ્યારે ના રાખવા હોય ત્યારે સ્વાભાવિક કે એમને રાજ્ય કક્ષાનું મંત્રી પદ છે એ છોડવું પડે, અને એ જો છોડે તો અમદાવાદ પૂર્વના પ્રતિનિધિ તરીકે એક નામ જે ચાલી રહ્યું છે એ પાયલ કુકરાણીનું ચાલી રહ્યું છે કે યંગ લેડી છે, ભણેલા ગણેલા છે, સિંધી સમાજમાંથી આવે છે. માયા કોડનાની પછી સિંધી સમાજને કોઈ પણ પ્રતિનિધિત્વ મળ્યું નથી અને એટલા માટે કદાચ એમ કે પાયલબેન કુકરાણીને મંત્રીમંડળની અંદર સમાવેશ કરી શકાય. તો આ બધા જે છે એ લોજિક ચાલી રહ્યા છે અત્યારે કે ભાઈ અમદાવાદ પશ્ચિમ છે તેમાં ભૂપેન્દ્રભાઈ છે જ, કદાચ એકાદ ચહેરો લેવો હોય તો એમાં નામ ચાલે છે અમિત શાહ કે અમિત ઠાકર, બેમાંથી કોઈ એકને. તો અમિત ઠાકર પણ યંગ છે, એ પણ યુવા ચહેરો છે અને બ્રહ્મ સમાજનું પ્રતિનિધિત્વ આપવું હોય તો અમિત ઠાકરે એનો બાયોડેટા જે છે એ બહુ મજબૂત બાયોડેટા છે, તો એની એન્ટ્રી થાય તો એ પણ યંગ છે. એટલે તમારી વાત સાચી છે કે મહિલા પ્રતિનિધિત્વ હશે, જુનિયર અને સિનિયર આ બંનેનું એક કોમ્બિનેશન પણ હશે. સાથે સાથે જે ઝોન વાઇઝ મહત્વ આપવાનું છે, દાખલા તરીકે સૌરાષ્ટ્રની અંદર અત્યારની જે સ્થિતિ છે, આમ આદમી પાર્ટી જે રીતે આક્રમક થઈને સૌરાષ્ટ્રની અંદર લડી રહી છે, મધ્ય Gujarat જે આદિવાસી પટ્ટો છે એ આદિવાસી પટ્ટાની અંદર પણ જે કેટલીક ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીના કારણે ચેલેન્જીસ જે છે એ એને મળી રહી છે, તો એ સ્થિતિની અંદર અને કેટલાક આંતરિક પ્રશ્નો પણ છે ભારતીય જનતા પાર્ટીના, એ સ્થિતિની અંદર સૌરાષ્ટ્રમાં તો જયેશ રાદડિયાનું નામ ચાલે છે. તો જયેશ રાદડિયા પણ યુવા ચહેરો છે, એ આક્રમક રાજનીતિ કરવા જાણીતા છે, સહકારી ક્ષેત્રની અંદર એમનો વહીવટી અનુભવ બહુ મોટો રહ્યો છે, એમની પાસે વિઠ્ઠલભાઈ રાદડિયાની એક વિરાસત છે કઈ રીતે વહીવટ કરવો એની, એટલે જયેશ રાદડિયાનું એક નામ છે, એ પણ યુવા ચહેરા તરીકે છે. ભાવનગરથી જીતુ વાઘાણીને તમે ગણો, હવે રાજકારણમાં પચાસ પંચાવન વર્ષ સુધીની વયને યુવા વય તરીકે જોવામાં આવે છે. એટલે મોટા ભાગના મંત્રીઓ હું એવું સમજુ છું કે સાહીઠ થી નીચેના હશે મોટા ભાગના મંત્રીઓ, કારણ કે જે ભારતીય જનતા પાર્ટીએ એક સ્વીકાર કર્યો છે કે ભાઈ વોર્ડ પ્રમુખોની ઉંમર આટલી હોવી જોઈએ, તાલુકા પ્રમુખોની ઉંમર પચાસ પંચાવન થી વધારે ના હોવી જોઈએ, તો મંત્રીમંડળની અંદર પણ એવી કોશિશ થશે કે સિક્સટી પ્લસ વાળા જે અનુભવી લોકો છે પાંચ છ જણા હોય, પણ એ સિવાયનું મંત્રીમંડળ છે એ પચાસ પંચાવન થી નીચેનું હોય ને એની અંદર મેં જે નામ ગણાયા એવા કેટલાક યુવા ચહેરાઓ કે જે ચાલીસ થી નીચેના હોય, ચાલીસ પિસ્તાલીસ આસપાસના હોય, એવા પણ આવી શકે.
અને બીજી બાજુ એક એવી પણ ચર્ચાઓ છે અત્યારે હાલ તો કે જ્યારે અત્યારની જે પરિસ્થિતિ છે રાજેશભાઈ, કે જેમાં અત્યારે હાલ જે નામ પણ ક્યાંક સામે આવી રહ્યા છે, નવા વર્ષની જે નવી જે મંત્રીમંડળ છે જૂનામાંથી મોસ્ટલી ક્યાંક રિપીટ કરે ને એવી પણ બાબત છે. રાજેશભાઈ, મુળુભાઈ બહેરાને પણ રિપીટની બાબત, મુળુભાઈ બહેરાને પણ રિપીટની બાબત જોવા મળી રહી છે, ભાનુબેન બાબરિયાને પણ રિપીટ કરવામાં આવી રહ્યા છે, મુકેશ પટેલ અને સાથે સાથે કુંવરજીભાઈ બાવળિયા, કે બે બે નામમાં હજુ પણ જે પેલું કહેવાય ને કે જે સવાલ છે એ કુંવરજીભાઈ બાવળિયા કાં તો પછી બળવંતસિંહ રાજપૂત.
એટલે જૂનામાં
હા, રાઘવજી પટેલ એ એ પણ નથી, એ કેન્સલ છે, એ બાબત પણ જોવા મળી રહી છે. જગદીશભાઈ વિશ્વકર્મા એ તો બટ ઓબ્વિયસ છે, કેમ કે પ્રદેશ અધ્યક્ષ અત્યારે હાલ તો એ બની ગયા છે. પણ સવાલ એ જ છે કે હર્ષ સંઘવી હોય, જગદીશભાઈ વિશ્વકર્મા, એ બધે બધા ઓફિસો અત્યારે તો સુપરત કરવાની બધે બધી જે કામગીરી શરૂ તો થઈ ગઈ છે. તો સવાલ એ પણ છે કે શું ચેન્જ બહુ મોટા પાયે આવશે, પણ ખાતા બધે બધા ફિલ્ટર થઈ જશે ખરી, એવું લાગી રહ્યું છે અત્યારે હાલના સમયમાં?
જો તમે જે કીધું કુંવરજીભાઈ, બળવંતભાઈ, આ બધામાં એનું કારણ એ છે, તમે અર્જુનભાઈ મોઢવાડિયા, સીજે ચાવડા બંનેને જો ઇન કરતા હોય, અલ્પેશ ઠાકોર પણ જો ઇન થતા હોય, તો હાલની જે કેબિનેટ છે એની અંદર બળવંતસિંહ રાજપૂત, હાર્દિક પટેલની શક્યતાઓ નથી, નહીવત છે. એટલા માટે નહીવત છે કે હાર્દિક પટેલને હવે લેવાથી પાટીદાર સમાજમાં બહુ બેનિફિટ થાય એવું નથી, કારણ કે એના જે સાથીદારો હતા, જે પાસના નેતાઓ હતા, ખોડલધામ કે ઉમિયાધામ હતું, એ અત્યારે હાર્દિક પટેલથી એમણે છેડો ફાડી નાખેલો છે, કારણ કે સમાજના પ્રશ્નો ઉપર હાર્દિકભાઈ બોલતા નથી. હાર્દિકભાઈનો ખુલ્લેઆમ આ લોકો વિરોધ પણ કરે છે. એટલે હાર્દિક પટેલને હવે લેવાથી કોઈ ફાયદો, જે ફાયદો કરવાનો તો એમણે કરી લીધો છે અને ધારાસભ્ય બનાવીને. ઠાકોર સમાજની અંદર બહુ મોટો ચહેરો ભારતીય જનતા પાર્ટી પાસે હાલ નથી. જેમ તમે કીધું કુંવરજીભાઈ બાવળિયા, હવે એમને હટાવવો હોય તો એવો જ મોટો ચહેરો બીજો કોળી પટેલની અંદરથી જોઈએ એ ના હોય. એટલે પ્રશ્ન એ છે કે જો બળવંતસિંહ રાજપૂત પણ રહેવાના હોય, સીજે ચાવડા, અર્જુનભાઈ એડ થવાના હોય, અલ્પેશ આવવાનો હોય, કુંવરજીભાઈ બાવળિયા બહાર ના જવાના હોય, મુળુભાઈ બેરા પણ પાર્ટી મંત્રીમંડળમાં રહેવાના હોય, તો પાછું આ મંત્રીમંડળ છે એમાં વિપક્ષ એવો આરોપ કરશે કે આ મંત્રીમંડળ તો પાછું કોંગ્રેસનું મંત્રીમંડળ બન્યું. અને એટલે બેલેન્સ કરવા માટે દાખલા તરીકે અર્જુનભાઈ ઇન થાય છે તો કુંવરજી બાવળિયાને આઉટ કરે કાં તો બળવંતસિંહ રાજપૂતને આઉટ કરે, એમ કરી અને કેબિનેટ મિનિસ્ટ્રી જે છે એના પહેલા પાંચ કે સાત જણાની અંદર બહુ બધા જ કોંગ્રેસી લોકો છે એવી છાપ ના ઉપસે એના પ્રયત્નો છે, અને એટલા માટે આ આ બધું ચાલી રહ્યું છે. તમે કીધું દાખલા કુંવરજી બાવળિયાને તમે બાજુમાં મૂકવાના, ભાનુબેન બાબરિયાને બાજુમાં મૂકવાના, હીરા સોલંકીને બાજુમાં મૂકવાના, તમારી પાસે એના વિકલ્પ જોઈએ. એટલે પાર્ટી પાસે જ્યાં જ્યાં વિકલ્પ હશે.
માંગીશ આપણે, તમે હીરાભાઈ સોલંકીની વાત કરી તો ક્યાંક એવી પણ ચર્ચા છે કે પરસોત્તમભાઈની જગ્યાએ હીરાભાઈ સોલંકીને મૂકી દેવામાં આવશે મત્સ્ય ઉદ્યોગમાં.
હા બરાબર. એટલે એટલે એટલે
એક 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 એ પણ છે, કુંવરજીભાઈ બાવળિયાની સ્થાને અત્યારે ક્યાંક અર્જુનભાઈ કાં તો ક્યાંક સીજે ચાવડા, એ બેમાંથી એકની એન્ટ્રી પણ અત્યારે તો જે ચર્ચાઈ રહી છે.
ના, સીજે ચાવડા અને અર્જુનભાઈ વચ્ચે કોઈ બહુ કોમ્પિટિશન નથી. અર્જુનભાઈ મોટા નેતા છે, આપણે બધા જાણીએ છીએ, અને એમણે દિલ્હીથી એમનું એન્ટ્રી થઈ છે, અને એટલે અર્જુનભાઈ જે છે એ સ્વાભાવિક જ છે અમને મળે. સીજે ચાવડાની ચર્ચા એટલા માટે ઓછી આપણે કરીએ છીએ કે શંકર ચૌધરી, બળવંતસિંહ રાજપૂત, નીચે ઋષિકેશભાઈ પટેલ, અહીંયા અલ્પેશ ઠાકોર આવતા હોય, ચાર જણા ઉત્તર Gujarat માંથી હોય, એમાં સીજે ચાવડા પાંચમાં આવે. તો પાછું જે દક્ષિણ Gujarat માટે વાત થતી હતી કે ભાઈ વધારે પડતું દક્ષિણ Gujarat માં આપી દીધું, એટલે હવે જગદીશ વિશ્વકર્મા ઉત્તર Gujarat ના છે એટલે ઉત્તર Gujarat માં વધારે અપાઈ ગયું, એટલા માટેની આ વાત છે. અને બીજી એક ચર્ચા સીજે ચાવડાની એ રીતે પણ થઈ રહી હતી કે શંકર ચૌધરી દાખલા તરીકે અધ્યક્ષ તરીકે નથી રહેતા અને એ કેબિનેટમાં જાય છે તો સીજે ચાવડા અધ્યક્ષ તરીકે આવે કે કેમ, આ પ્રકારની ચર્ચા. પણ અધ્યક્ષની ખુરશી પર અત્યાર સુધી પરંપરાઓ લગભગ એવી રહી છે કે સિનિયર લોકો હોય એને અધ્યક્ષના સ્થાને બેસાડે છે, પણ શક્ય છે કે આવું થાય તો સીજે ચાવડાની એન્ટ્રી થાય. બાકી સીજે ચાવડા પણ હોય, અર્જુનભાઈ બી હોય, બળવંતસિંહ રાજપૂત પણ હોય, કુંવરજી બાવળિયા પણ, આ બધા જ લોકો કેબિનેટની અંદર રહે તો પાછો એ કેબિનેટ છે ભાજપનું કે કોંગ્રેસનું, એ જે ટીકાઓ થતી હોય છે એ ટીકા પાછી વધે.
બિલકુલ. અને બીજી બાજુ એક બાબત એ પણ પૂછવા માંગીશ રાજેશભાઈ કે શું ફરી એકવાર ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા આવશે? અને બે નામને લઈને હજુ પણ મારે એક ચર્ચા કરવી છે. હું તમારી સ્માઇલ ઉપરથી હું સમજી ગયો કે ક્યાંક અત્યારે શક્યતાઓ છે. શંકરભાઈ ચૌધરી, એમને લઈને આપ શું કહેશો? પ્લસ શું સીએમ બદલાશે? કારણ કે હજુ સુધી એવી કોઈ સત્તાવાર જાહેરાત નથી. એક જ બાબત જોવા મળી રહી છે કે સીએમ સિવાયના બધા જ મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે, એટલે સીએમની કોઈ શક્યતાઓ નથી. અને શંકરભાઈ ચૌધરીને લઈને પણ સવાલ ઉપસ્થિત થયો છે.
મને એવું છે કે જો ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા લાગુ કરવી હોય તો એ ઉત્તર Gujarat ના બદલે સૌરાષ્ટ્રમાં લાગુ કરે. બીજી એક વસ્તુ એવી છે કે ડેપ્યુટી સીએમ માટે જ્યારે નીતિનભાઈ હતા ત્યારે ડેપ્યુટી સીએમની એક વ્યવસ્થાઓ હતી, કારણ કે નીતિનભાઈ જે છે બહુ જ મજબૂત દાવેદાર ચીફ મિનિસ્ટર તરીકેના હતા અને એટલે કોઈ પણને મુખ્યમંત્રી બનાવવો હોય તો નીતિનભાઈને એમના જે કદ છે એ પ્રમાણેની પ્રતિષ્ઠાભર્યું પદ એમને આપવું પડે ને એટલે એ નાયબ મુખ્યમંત્રી વાળી એક વ્યવસ્થા એ વખત હતી. અત્યારે મને એવું કોઈ નામ નથી દેખાતું કે જેને સાચવવો પડે, કે જેને નાયબ મુખ્યમંત્રી બનાવવાથી એ વિસ્તારની અંદર બહુ મોટી એની વ્યાપક અસરો પડે. એટલે શંકરભાઈ ચૌધરીને બદલે હું એવું સમજુ કે દાખલા તરીકે આ ફોર્મ્યુલા એમને લાગુ કરવી હોય તો એ સૌરાષ્ટ્રમાંથી કરે, કાં તો પછી મધ્ય Gujarat આદિવાસી જે પટ્ટો છે ત્યાંથી કરે, કે ઓબીસી પ્રમુખ છે, આદિવાસી ડેપ્યુટી સીએમ આવે છે, પાટીદાર જે છે સીએમ છે, એટલે બધું જ કોમ્બિનેશન એની અંદર ગોઠવાઈ જાય. પણ હાલ તરત ડેપ્યુટી સીએમ વાળી જે શક્યતાઓ છે એને બહુ ઓછી જોઉં છું, નહીવત જોઉં છું, કારણ કે કોઈ એક વ્યક્તિને એના મોભા પ્રમાણે સેટ કરવો પડે તો જ નાયબ મુખ્યમંત્રીની જરૂર હોય છે. બાકી આપણે જાણીએ છીએ સંવિધાનિક રીતે નાયબ મુખ્યમંત્રીનું પદ જે છે એનું કોઈ મહત્વ જ નથી હોતું.
પણ જ્યારે કોકને મોટો ટેગ આપવો હોય, જે એના લાયક હોય તે છતાં તમે મુખ્યમંત્રી નથી બનાયા, તો એ ટેગ આપવા માટે નાયબ મુખ્યમંત્રી વાળી વ્યવસ્થાઓ ગોઠવાતી હોય છે. એટલે મને બહુ બેસતું નથી કે નાયબ મુખ્યમંત્રી બને. પણ આ જે ભારતીય જનતા પાર્ટીની એક સ્ટાઇલ રહી છે કે તમને ડાબી બાજુ દેખાડે જમણી બાજુથી કોઈ સરપ્રાઈઝ આવે, એવી રીતે આખું મંત્રીમંડળનું રાજીનામા લેવાઈ ગયા છે. એમાં કાલે તમે જો કહો છો એવું કોઈ સરપ્રાઈઝ આવે અને મુખ્યમંત્રી પણ બદલાઈ જતા હોય તો નવાઈની વાત નથી.
પણ હજુ પણ હજુ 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 કન્ફર્મ નથી હો રાજેશભાઈ, હજુ એ બાબત હજુ નથી આવી કે ના સીએમએ રાજીનામું આપી દીધું એમ.
જી જી જી
હા, બધે બધા મિનિસ્ટરે રાજીનામું આપી દીધું છે.
ના ના સી
હા, અને એ રાજીનામા લઈને રાજ્યપાલ પણ જવાના પણ છે.
સીએમ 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 રાજી સીએમ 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 રાજીનામું આપે ત્યારે સીએમ ના રાજીનામાની સાથે સાથે જ નવા સીએમ જે છે એની શપથવિધિ કરવી પડે.
પછી રાજેશભાઈ રાજેશભાઈ પછી પેલી વિજયભાઈ વાળી સિચ્યુએશન ના ક્રિએટ થાય કે મંત્રીઓના રાજીનામાની સાથે સાથે એ પણ અત્યારે તો જે રાજીનામું આપી દે તેમ.
જી,
અને જો કદાચ રાજેશભાઈ રાજેશભાઈ જો કદાચ આ થાય તો પછી હવે સીએમ કોણ?
હા, એટલે બહુ અઘરો પ્રશ્ન છે. મને હમણાં એક આગળ હું એક રાષ્ટ્રીય ચેનલ ઉપર ત્યાં સવાલ મને પૂછાયો. પહેલા કેવું હતું કે નરેન્દ્રભાઈ વખતે તમે જુઓ તો આનંદીબેન પટેલ, આઈ કે જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, નીતિનભાઈ પટેલ, બહુ બધા હાઈ પ્રોફાઇલ લોકો હતા. આનંદીબેન વખતે પણ એવી સ્થિતિ હતી. વિજયભાઈ વખતે આપણને ખબર હતી, વિજયભાઈ નહીં તો કોણ, તો કે નીતિનભાઈ. આપણે ચર્ચા તરત આપણી પાસે નામ આવે.
નીતિનભાઈ, હા હા
અત્યારે એકસો બાસઠમાં એવું તરત મગજની અંદર કોઈ નામ આવે કે ભૂપેન્દ્રભાઈ નથી તો આ માણસ સીએમ બને તો આખા Gujarat માં એની એક વ્યાપક અસર ઊભી થાય, એવું નામ કોઈ અત્યારે જડતું નથી શોધ્યું. પછી ભૂપેન્દ્રભાઈની જગ્યાએ પાછું એવું નવું જ કોઈ વ્યક્તિને બેસાડવું એના કરતા હું એવું સમજુ છું કે ભૂપેન્દ્રભાઈ સાથે જ આ મંત્રીમંડળ નવું બનાવી અને કેરી ફોરવર્ડ કરે.
બિલકુલ. એટલે હવે એક જ બાબત હવે યથાવત રહેવાની છે કે આ વખતે કયા પ્રકારની પરિસ્થિતિ થશે, સીએમ બદલાશે કે કેમ, ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા આવશે કે કેમ, અને તેની સાથે આ વખતે એક જ બાબત જે આવીને ઊભી રહી છે, જો નવું મંત્રીમંડળ હશે તો કયું મંત્રીમંડળ હશે, કયા કયા નવા નામ આવશે, નામની સાથે મોટા ફેરફારો કઈ રીતના જોવા મળશે. પણ રાજેશભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ એક જ સવાલ, ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો. બધું રેડી છે, જેપી નડ્ડા આવવાના છે, ભૂપેન્દ્ર યાદવ આવવાના છે, સુનિલ બંસલ તો આવી જ ગયા છે, અમિત શાહ કદાચ આવે તેવી પણ શક્યતાઓ છે, બધે બધાને ગાંધીનગરમાં રહેવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. પણ રાજેશભાઈ, એવું લાગે છે હજુ પણ હજુ પણ કોઈક નવી સરપ્રાઈઝ આવી શકે તેવી શક્યતાઓ છે તે હજુ પણ?
એટલે એક સરપ્રાઈઝ બાકી રહી છે જે આપણે હમણાં ચર્ચા કરતા હતા કે શું ખાલી મંત્રીમંડળ કે મુખ્યમંત્રી સમેત આખું મંત્રીમંડળ.
બિલકુલ
આ એક સરપ્રાઈઝ ટ્વિસ્ટ, વધારેમાં વધારે ટ્વિસ્ટ આવી શકે એમ છે. બીજી વસ્તુ એ છે કે આપણે તો નવા મંત્રીમંડળની વાત કરીએ છીએ, પણ એની સાથેના પોર્ટફોલિયો એ પણ સરપ્રાઈઝ હોઈ શકે કે ભાઈ મહત્વના જે પોર્ટફોલિયો છે, મહેસૂલ છે, ગૃહ છે, નાણું છે, આ બધું કોની પાસે જાય છે, તો એ પણ એમની અંદર પણ બની શકે કે કોઈ આપણને સરપ્રાઈઝ મળે. એટલે સરપ્રાઈઝમાં તો કંઈ પણ થઈ શકે, પણ આખે આખું મંત્રીમંડળ બદલાયું છે એટલે કાલે પોર્ટફોલિયો સાથે શપથવિધિ થાય છે. આમાં ખાલી શપથવિધિ પણ થઈ જતી હોય છે મંત્રીઓની ખાતા વગર. અમુકને ખાતા સોંપાઈ જાય, અમુકને નથી, ફાળવણી પછી થતી હોય કે કેબિનેટ મળ્યા પછી. એટલે કાલે એ પણ જોવાનું છે કે હવે પોર્ટફોલિયો ચેન્જીસ થાય છે ઇન્ટરનલ, તો કોને કયો પોર્ટફોલિયો મળે છે, કારણ કે એના ઉપરથી એનું જે મહત્વ છે એ પણ ખબર પડે કે ભાઈ હવે સીએમ પછી નેક્સ્ટ કોણ, સેકન્ડ નેક્સ્ટ કોણ છે. એનાથી એ પણ સમજાશે કે બે હજાર સત્યાવીસના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટી શું વિચારી રહી છે આખી Gujarat ની રાજનીતિને લઈને.
બિલકુલ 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 સાચી વાત છે. તો હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે. રાજેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આવતીકાલે સરપ્રાઇઝ તો મળશે, પણ કેવી રીતની સરપ્રાઇઝ હશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો. નમસ્કાર.